સો નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. સો મિત્રો, ફાઇનલી તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે, કારણ કે બહુ બધા કોમેન્ટ કરતા હતા, સર મેરિટ કેટલે અટકશે, મેરિટ કેટલે અટકશે અને મેરિટ આટલું થાય છે, અમારે ટોટલ ઓવર ઓવરઓલ આટલું થાય છે, આટલું થાય છે. તો ફાઇનલી તમારો આતુરતા જેનો અંત આવી ચૂક્યો છે અને મેં સૌથી પહેલાં તમને કીધું હતું કે આ આ મંથમાં અથવા ડિસેમ્બરના મંથમાં તમારું ફાઇનલ ક્લિયર થઈ જશે અને લગભગ તમને ઓર્ડર પણ આપી દેશે એવું કીધું હતું, બરાબર છે? તો ફાઇનલી તમારો આતુરતાનો અંત આવ્યો છે, એટલે કે હેલ્પર કક્ષાની ભરતી થઈ હતી, એમાં ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ ચૂક્યું છે. મેરિટ લિસ્ટ જાહેર થઈ ચૂક્યું છે, નામો બી જાહેર થઈ ચૂક્યા છે. એટલે જેને જેને નથી જોયું ને ફટાફટ જઈને જોઈ લો. અમારો વીડિયો જોવો એટલે ફટાફટ વેબસાઇટ પર ને જઈને જોઈ લો, બરાબર? તો સૌથી પહેલાં શું શું અપડેટ આવી છે જરા આપણે જણાવી દઈએ, પછીની વાત આગળ કરીએ. મેકેનિકલ સાઇડની હેલ્પલાઇન હેલ્પર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો મૌખિક અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે પાત્ર થતા ઉમેદવારો બોલાવવા બાબત, બરાબર છે? આગળ શું લખે છે કે નિગમ નિગમની જાહેર ક્રમાંક GSRTC બે હજાર ચોવીસ પચીસ સુડતાલીસ મેકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાની તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ ઓએમઆર આધારિત હેતુલક્ષી પરીક્ષા પાસ થયેલા ઉમેદવારો મૌખિક અસલ પ્રમાણપત્રો ચકાસણી માટે પાત્ર થતા ઉમેદવારોની યાદી નિગમની website H T T P S G S R T C dot in ઉપર ઉપર ચોવીસ તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેમજ સદર હું ઉમેદવારોએ દસ્તાવેજ ચકાસણી માટે કોલેટર ડાઉનલોડ તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ નિગમની વેબસાઇટ એચટીટીપીએસ GSRTC ઉપર ડાઉનલોડ કરવાના રહેશે. મતલબ કે આજે થઈ ચોવીસ, કાલે થઈ જશે પચીસ, એટલે કાલે તમારા કોલેટર ડાઉનલોડિંગ થઈ જવાના છે, બરાબર? દસ્તાવેજ ચકાસણી માટેના કોલેટર ડાઉનલોડ કરવા માટે ઉમેદવારોએ અરજીપત્રકમાં દર્શાવેલ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ લખી કોલેટર ડાઉનલોડિંગ કરવાના રહેશે. સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી, બરાબર છે? એટલે તમારે આવતીકાલે કોલેટર ડાઉનલોડિંગ કરી લેવાના છે અને દસ્તાવેજ ચકાસણી માટે તમારે જે બી જે જે દસ્તાવેજ અપલોડ કર્યા હતા અને જે જે તમારી જોડે અવેલેબલ હોય એ બધા ભેગા કરી અને ક્લિયર કરી નાખજો, બરાબર? વધુમાં સરકારશ્રીની જોગવાઈ અનુસાર અનુસૂચિત જાતિ એસ એસસી, અનુસૂચિત જનજાતિ એસટી તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના એસસી બીસી ના ઉમેદવારોને નિમણૂક આપવા પૂર્વ સરકારશ્રીની સંલગ્ન કચેરીઓ મારફતે તેઓના જાતિના પ્રમાણપત્રોની ખરાઈ ચકાસણી કરવાની હોવાથી આવા તમામ ઉમેદવારોને તેઓ તેઓની દસ્તાવેજ ચકાસણીની તારીખ, સમયે, સ્થળે તેઓ તેઓની જાતિના પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. સદર હું જાતિના ઉમેદવારોને રજૂ કરવા દસ્તાવેજો ચેકલિસ્ટ નિગમની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલા છે. એટલે કે નિગમની વેબસાઇટ પર આ લોકોએ મૂકી રાખ્યું છે, એટલે તમારે જઈ અને કમ્પ્લીટ દેખી લેવાનું છું પોતાની રીતે, રૂબરૂ કોઈની વાત માન્યા વગર. પહેલાં શાંતિથી જે આવ્યું છે એ વાંચી લેજો. કદાચ મારાથી બી વાંચવામાં કે કોઈ વસ્તુમાં મિસ્ટેક થાય તો માફ કરજો, હા. અને તમારે જાતે જ વાંચી લેવાનું છે અને જો કંઈ બી કન્ફ્યુઝન હોય તો તમારે નિગમની વેબસાઇટ પર જઈ અથવા પછી હેલ્પલાઇન નંબર હોય તો તમારે ત્યાં પૂછી લેવાનું રહેશે, અથવા પછી ત્યાં કોઈ બી એવી રીતે કોન્ટેક હોય કે પેલી હોય તો પૂછી લેવાનું રહેશે કે શું શું જોશે, શું શું, કારણ કે કંઈ બી પ્રોબ્લેમ હોય તો તમે ત્યાં પૂછી શકો છો. એમની ઓફિસ પર જઈ અને માહિતી લઈ લેજો, કારણ કે ખાલી ખોટું કંઈ પ્રોબ્લેમ આવે એની પહેલાં જ આપણે પાણી પહેલાં પાળ બાંધી લેવી જોઈએ એમ કહેવાય છે ને, તો પાણી પહેલાં પાળ બાંધી લેવું, કારણ કે ડોક્યુમેન્ટમાં કોઈ બી પ્રોબ્લેમ હોય એની પહેલાં જ તમારે ત્યાં જઈને રજૂઆત કરવી. ટ્રેનિંગ સેન્ટર, માધ્યમ મંત્રાલય, નરોડા પાટિયા, અમદાવાદ, બરાબર? અથવા રાણીપ બસ સ્ટેન્ડ પર જઈને બી આની માહિતી લઈ શકો છો. દેખો, નિગમ નિગમની મેકેનિકલ સાઇડ હેલ્પર હેલ્પર અન્વયે જે ભરવાપાત્ર જગ્યાઓની નિગમ નિયમ અનુસાર પસંદગી યાદગીરી પ્રતીક્ષા પ્રતીક્ષા યાદી બનાવવા પૂર્વ જાહેરાત, લેખિત પરીક્ષા અને કોલેટર દર્શાવેલા શરત ઉમેદવારો, બરાબર છે. આપણે તારીખ એક બાર બે હજાર પચીસથી છ બાર બે હજાર પચીસ સુધી ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ મંત્રાલય, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે જવાનું છે. એટલે પહેલી તારીખે ચાલુ થશે, એટલે જે જે લોકોને પહેલી તારીખે થશે એ લોકોને પહેલી તારીખે જવાનું છે, બીજી તારીખે છે બીજી તારીખે જવાનું, ત્રીજી તારીખે, એવી રીતે છ તારીખ સુધી બધાને અલગ અલગ ડેટ ડિક્લેર કરેલી છે. તો તમારું નામ ક્યાં છે એ તમારે જોઈ લેવાનું રહેશે, બરાબર છે. પછી દેખો, પછી ખા ખા અમદાવાદ ખાતે નીચે દર્શાવેલ મુજબના ઉમેદવારોને તેઓના નામ સામે દર્શાવેલ તારીખ અને સમયે પોતાના ઓળખના આઈડી પ્રૂફ સાથે દસ્તાવેજ ચકાસણી માટે તમામ અસલ પ્રમાણપત્રો, અસલ તથા ઝેરોક્ષ દસ્તાવેજો પાસપોર્ટ સાઇઝના ત્રણ ફોટા સાથે અચૂક હાજર રહેવા જણાવવામાં આવે છે, બરાબર. એટલે તમારે ત્રણ ફોટા લઈ જવાના છે, લેટેસ્ટ ફોટા લઈ જજો, કારણ કે અથવા પછી કોલેટરમાં હોય એ ફોટા પણ ચાલશે, કારણ કે નહીં હોય તો ચાલે, નવા બી લઈ જઈ શકો છો, પણ અસલ પ્રમાણપત્રો જે અપલોડ કર્યા છે તો ખાસ જોશે. અને ઝેરોક્સ બી કઢાવી લઈને જ જજો. નહીં કઢાવી હોય તો એડવાન્સમાં કઢાવીને એક એક કે બે બે ઝેરોક્સ, બે બે ત્રણ ત્રણ ઝેરોક્સ કઢાવીને લઈને જજો, કારણ કે ત્યાં જરૂર પડે ને તો તમે ફટ દઈને કાઢીને આપી શકો છો, ફાફા મારવાના ના થાય, બરાબર? આ એડવાન્સમાં આપણે થોડું સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે મોડે આવેલો કોળિયો આમ કોઈ છીનવી જાય એના કરતાં આપણે ખાઈ જ લેવાનો પહેલાં, વાટ ના જોવાની. એટલે એડવાન્સ રહેવાનું કે ક્યારે કોળિયો આવે ને ક્યારે ખાઈ જવું, બરાબર છે ને? અનિવાર્ય સંજોગો સંજોગો વસતા જો કોઈ ઉમેદવાર હાજર ન રહી શકે તેવા ઉમેદવારો માટે તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ ઉપરોક્ત સ્થળે દસ્તાવેજ ચકાસણી કરાવી શકશે. મતલબ કે તમારે જો આ તારીખોની અંદર જો તમારું નામ આવ્યું છે અને તમે દસ્તાવેજ ચકાસણી કરવા નહીં જઈ શક્યા હોય, કંઈ કંઈ બી અચૂક કંઈક એવો પ્રસંગ બની ગયો કે તમારાથી જવાય એવું નથી, તો તમે તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ જે સ્થળ છે ટ્રેનિંગ સેન્ટર મધ્યસ્થ મધ્યસ્થ મંત્રાલય, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે તમે જઈ અને તારીખ આઠ તારીખે પણ દસ્તાવેજ ચકાસણી કરાવી શકો છો, બરાબર છે? જો આવા ઉમેદવારો તેઓના નામ સામે દર્શાવેલ તારીખ અને સમય તેમજ તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ પણ હાજર ન રહી રહે તો તેઓની ઉમેદવારી રદ કરવામાં આવશે. મતલબ કે તમારે આઠ તારીખે તો પછી કોઈ બી કાળે જવું પડશે, કારણ કે નહીં તો પછી તમારી ઉમેદવારી રદ થઈ જશે અને બીજા કોઈને ચાન્સ મળી જશે, બરાબર? એટલે હું તો કહું છું કે તમારું જે તારીખે નામ આવ્યું છે, કંઈ બી પ્રોબ્લેમ હોય તમે પહોંચી જાઓ, તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય, પછી ઘરે આવીને જે બી કરવું હોય એ કરજો, બરાબર છે? કંઈક વિશેષ મોટો કંઈક તમારે પ્રોબ્લેમ હોય, નહીં જ જઈ શકાય એવું હોય તો કદાચ તમે ટાળજો. બાકી નોકરી મળે છે ને તો પછી લઈ જ લેવાની થાય, બીજું કોઈ પ્રોબ્લેમ ઊભો કરવાનું થાય નહીં, કારણ કે ગવર્મેન્ટ છે, મળે છે ને તો લઈ લેવાની થાય છે, બરાબર? પછી વિશેષમાં જણાવ્યા જણાવવાનું કે ઉમેદવાર પાસે આવા પ્રમાણપત્રો ઉપલબ્ધ હશે પરંતુ રજૂ કરેલા નહીં હોય તો પાછળથી આવા પ્રમાણપત્ર સ્વીકારવામાં આવશે નહીં. મતલબ કે જે જે તમારા પ્રમાણપત્રો છે, જે જે વસ્તુ છે એ પાછળથી સ્વીકારવામાં નહીં આવે. એના કરતાં તમારે જે વસ્તુ છે એ જોશે જ, મતલબ ત્યાં, બરાબર છે? આ સ્પષ્ટ કહી દીધું છે, બરાબર? એટલે પછી ત્યાં જઈને તમને કાઢી મૂકે એવું થાય એના કરતાં તમારે જેટલો બધો ચાન્સ બને જે જે પ્રમાણપત્ર નથી એ મેળવવાની કોશિશ કરી અને મેળવી લઈને જ જજો તો બહુ બેટર રહેગા. નહીં તેમજ આ બાબતે કોઈપણ તકરાર રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. વધુમાં ઉમેદવારો દ્વારા રજૂ કરવામાં આવેલ તમામ પ્રમાણપત્રોની ખરાઈ કરવામાં આવશે અને નિમણૂક આપ્યા પછી પણ જો પ્રમાણપત્રો ખોટા હોવાનું માલુમ પડશે તો આવા ઉમેદવારો ઉમેદવારોને આપેલ નિમણૂક આપ્યા તારીખ તેઓની નિમણૂક રદ કરવામાં આવશે. તેઓની વિરુદ્ધ ગેરકાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે એવું કહે છે. એ તો ઠીક કહેવાય. હા.
સોરી, ઉમેદવારોના કોલ લેટર નિગમની વેબસાઇટ એચટીટીપી એસજી ઉપર મૂકવામાં આવેલ છે. જે ઉમેદવારોએ અરજી પત્રકમાં દર્શાવેલ કન્ફર્મેશન નંબર અને તારીખ નક્કી આગળ જણાવ્યા પ્રમાણે, બરાબર છે. પછી આગળ શું લખેલું છે કે નીચે દર્શાવેલા ઉમેદવાર ઉમેદવારોને તેમણે ભરેલ ઓનલાઈન અરજી પત્રકની વિગતો અન્વયે ફક્ત અસલ પ્રમાણપત્રો ચકાસણી કરવા માટે જ બોલાવવામાં આવે છે, જેથી તેઓ હેલ્પર કક્ષા માટે સીધા સીધે સીધા પસંદગી પામતા નથી કે તેઓ અંગે કોઈનો કોઈ હકત હક દોરવો નહીં, મતલબ કે કોઈ બી બીજી વસ્તુમાં એ કરવું નહીં. પછી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઉમેદવારોને નિમણૂક આપતા પૂર્વે તેઓએ તેઓની જાતિના પ્રમાણપત્રોની ખરાઈ ચકાસણી સરકારશ્રીની સંલગ્ન કચેરી મારફત કરવાની કરવાની હોવાથી સદરહુ કેટેગરીના ઉમેદવારો રજૂ કરવામાં કરવાના દસ્તાવેજોનું ચેકલિસ્ટ તથા સરકારશ્રીના ઠરાવ નિગમ વેબસાઇટ એચટીટીપી એસ GSRTC, બરાબર છે, એ વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, બરાબર છે. એટલે તમારે છે ને જે દસ તમારી જોડે દાખલો નથી કે કંઈ બી નથી કે એની વે તમારે આ તારીખ પહેલાં યા તો કઢાવી લેવું પડે યા તો પછી કંઈ બી મતલબ કરવું પડે તમારે, કારણ કે તમે જે કેટેગરીમાં ભર્યા છે એ વસ્તુ જોશે, કેટેગરીનો દાખલો જોશે. કારણ કે તમે ખાલી હું એસટી કેટેગરીમાં આવું છું સિલેક્ટ કરીને તમે એ કરી નાખ્યું છે ને તો એ વસ્તુ નહીં ચાલે એવું કહેવામાં આવે છે. બાકી મેરિટ કેવી રીતે ગણવા હોય તો તમને ખબર જ છે કે આઈટીઆઈના મેળવેલા ગુણ ગુણ્યા પચાસ ગુણ, સોરી માફ કરજો, આઈટીઆઈના જે તમારા ગુણ ગુણ થાય છે એ પ્લસ પંચાવન, બરાબર, ભાગ્યા સો કરી નાખજો એટલે તમારા જેટલા ટકા થાય એ આઈટીઆઈના ગણાશે. અને એપ્રેન્ટિસમાં એવું છે કે એપ્રેન્ટિસના ટકા પ્લસ ગુણ્યા પંદર, બરાબર છે, ગુણ્યા પંદર, બરાબર છે, મને ભાગ્યા સો કરી નાખજો એટલે તમારા જે ટકા છે એ થઈ જશે, બરાબર છે. એટલે પછી એમાં મેરિટ ગુણ સિત્તેર સિત્તેર ગુણ થવા જોઈએ જે બંનેના અ અને બ, એટલે અ બ એટલે આઈટીઆઈના અને એપ્રેન્ટિસના બંનેના થઈને સિત્તેર ગુણ, બરાબર. પછી સિત્તેર ગુણમાંથી, બરાબર. પછી ઓએમઆર આધારિત લેખિત પરીક્ષા જે લે છો એ લેખિતમાં જેટલા આવેલા ટકા ગુણ્યા ત્રીસ ભાગ્યા સો કરી નાખજો એટલે સોમાંથી કેટલા આવે છે એ તમને ખબર પડી જશે, બરાબર. હાલ જે મેરિટની વાત કરીએ આપણે તો, કારણ કે મેરિટની તો વાત કરવી જ પડશે ને, કારણ કે મેરિટ તમે મને મારો જીવ ખાઈ ગયા છો કે મેરિટ કેટલી અટકશે, મેરિટ કેટલી અટકશે, બરાબર છે. તો આ મેરિટ દેખો, બિન અનામત એટલે કે સામાન્ય જે મતલબ જનરલ કેટેગરી કહેવાય ને એ સિક્સટી સેવન પોઈન્ટ પંચ્યાસી એટલે સડસઠ પોઈન્ટ પંચ્યાસી, બરાબર છે. અને બિન અનામત મહિલા મહિલા માટે ઓગણપચાસ પોઈન્ટ પંચોતેર, ખાલી કેટલા? ઓગણપચાસ પોઈન્ટ પંચોતેર, બિલકુલ લો કહેવાય, બરાબર. આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ માટે સત્તાવન અને સત્તાવન પોઈન્ટ ઓગણીસ, બરાબર છે. પછી સોપક એટલે કે સામાન્ય શૈક્ષણિક રીતે પછાતવાળાને અડસઠ, અરે ચોસઠ, સોરી સોરી ચોસઠ પોઈન્ટ ચોપન, બરાબર. પછી અનુસૂચિત જાતિ સામાન્ય માટે ચોસઠ પોઈન્ટ પિસ્તાલીસ છે અને અનુસૂચિત જનજાતિ માટે ઓગણસાઠ, બરાબર, ઓગણસાઠ પોઈન્ટ એટી નાઇન. પછી માજી સૈનિક માટે ચુમ્માલીસ પોઈન્ટ પંચ્યાસી અને દિવ્યાંગ કેટેગરી એ એટલે કે એમના માટે ઓગણપચાસ પોઈન્ટ બેતાલીસ અને દિવ્યાંગ કેટેગરી બી માટે ઓગણપચાસ પોઈન્ટ પંચ્યાસી અને દિવ્યાંગ કેટેગરી સી માટે પચાસ, બરાબર છે. આ તમારું જે બી છે એ. બાકી તમારું નામ સરસ રીતે જોઈ લેવું. પછી માં દેખો, હું કોઈનું નામ નથી લેતો કારણ કે નામ લઈશ તો પછી ન મજા આવે. જે મારી સામે ખુલ્યું છે ને એ પત્રક પ્રમાણે અરજી ક્રમાંક નંબર છે, કન્ફર્મેશન નંબર છે, રોલ નંબર છે, ઉમેદવારનું નામ છે, પછી હાજર થવાની તારીખ કમ્પ્લીટલી દેખી લેજો, બરાબર, કારણ કે પછી આગલે દિવસ ગયું બીજે દિવસ તમે હાજર થશો નહીં મજા આવે, બરાબર. એટલે તારીખ કમ્પ્લીટ જોઈ લેવી અને સૌથી પહેલાં ટાઈમ બી જોઈ લેવો, કારણ કે કેટલા ટાઈમે હાજર થવું. અને દૂરથી ઉમેદવારો, જે જે ઉમેદવારો દૂરથી ફોર્મ ભરેલા છે અને એ ઉમેદવારોને ખાસ કહેવા માગું છું, કારણ કે જો આમાં સવારે ટાઈમ છે ને સવારનો આઠ વાગ્યાનો લખેલો છે, એટલે તમારે રાત્રે રવાના થઈ જવું પડે બીજા લોકોને. બધાનો ટાઈમ લગભગ અલગ અલગ છે. એક મિનિટ આપણે ચેક કરી લઈએ. અચ્છા હા, બીજા જો સવારે બીજા લોકોનો સવારે ટાઈમ છે, બીજાનો બપોરે કેટલા વાગે છે, બપોરે એક ત્રીસે છે. એટલે જે જે લોકોનો ટાઈમ કમ્પ્લીટ મારા ખ્યાલથી તો બસ ટાઈમ તમારે રેડી દેખી લેવું જોઈએ. પછી તારીખ બે અને ફરી આઠ, એટલે કે દિવસના બે જ શિફ્ટ ચાલે છે, એક સવારે આઠ વાગે અને બીજી બપોરે તેર તેર, બરાબર. તેર એટલે કેટલા? બાર ને તેર, એક વાગે, બરાબર. એક વાગે તમારે હાજર થઈ જવાનું છે. એટલે કઈ શિફ્ટમાં તમે છો એ જરા જણાવજો ને કોનું કોનું આ લિસ્ટમાં નામ આવ્યું છે ને મારો વીડિયો જોયો છે એ લોકો જરૂરથી કોમેન્ટ કરજો અને મારા તરફથી બિગ કોંગ્રેચ્યુલેશન અને બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને નોકરી લાગી જાઓ એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.